જય માતાજી, જય દ્વારકાધીશ. આવ્યા હતા અમે, શનિવાર છે આજ, તો હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા. અમારા વિછિયા ગામમાં હનુમાન દાદાનું મંદિર છે, જાપાનના હનુમાન કહેવામાં આવે છે. તો અમે એના દર્શન કરવા આવ્યા હતા. તો મેં કીધું લાવો એકાદો બ્લોક બનાવી નાખવી મિત્રો. તો અમારો બ્લોક જોઈજો મિત્રો બધાય. જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. આ અમારા ગામના મંદિર છે, ગામ વસોવસ મંદિર છે વિછિયામાં. તો દર્શન કરવા આવ્યા હતા. તો ચાલો દીવાબત્તી અગરબત્તી વાસી વાસી લેવી દાદાની. શનિવારનો દિવસ છે, શુભ દિવસ, સારામાં સારો દિવસ છે મિત્રો આજનો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. મિત્રો, અમારા ગામના વસો વસ મંદિર છે, જાપાનના હનુમાન કહેવામાં આવે છે. એવું અમારા હનુમાન દાદાનું મંદિર છે, જ્યાં બહુ માણસો અહીં દર્શન કરવા આવે છે. અને આજે શનિવારનો દિવસ હતો, તો મેં કીધું લાવો હનુમાન દાદાના દર્શન કરી આવો મિત્રો. તો ચાલો હનુમાન દાદાના અગરબત્તી વસાઈ ગઈ મિત્રો હવે, અને અગરબત્તી વાસી આપણે ફરતું લોકેશન લઈ લેવી. અમૃતભાઈ ઉતારે છે વિડીયો. મેં કીધું તમે એક વિડીયો ઉતારો પછી હું ઉતારું. તો અમૃતભાઈ ડાભી વિડીયો ઉતારે છે અમારે. અને હવે હનુમાન દાદાના દર્શન કરાવી. તો ચાલો મિત્રો, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. મિત્રો, હનુમાન દાદાના દર્શન કરી લેજો બધા યુટ્યુબ મિત્રો. તો કેવો લાગ્યો મિત્રો બ્લોક કીજો અને અમારા બ્લોકમાં કોમેન્ટ કરજો, બધાય જોઈજો અને બ્લોકમાં કોમેન્ટ મિત્રો બધા કરજો મિત્રો. લાઇક કોમેન્ટ તો તમારી હોવી જ જોઈએ મિત્રો. બહુ સારું લોકેશન છે. હનુમાન દાદાના તમને દર્શન કરાયા. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. દાદાનું સ્થાનક છે. જય ગણપત દાદા, જય ગણપત દાદા, પવિત્ર નામ. જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. મિત્રો ચાલો મિત્રો, બહુ સારું મંદિર છે અને મિત્રો દર્શન કરવા આવજો. ગામ વસો વસ મંદિર છે, જે વસલા નાકું કહેવાય એવું ગામનું નામ છે અમારે વિછિયામાં વસલું નાકું હનુમાન દાદાનું મંદિર. હનુમાન ચાલી હનુમાન દાદાનું સરસ બહુ જૂનું મંદિર છે મિત્રો. અને જાપાનના હનુમાન કહેવામાં આવે છે મિત્રો. તો જય હનુમાન દાદા, જય દ્વારકાધીશ મિત્રો. લાઈક કોમેન્ટ કરજો. જય હનુમાન દાદા.